ના જે યુવાન છે ને, એને ઇન્ટરનેટ ટેકનોલોજીને એઆઈનો કઈ રીતે ઉપયોગ કરવો એ ખબર નથી. એનો ગેરઉપયોગ કરી અને પોતે સોશિયલ મીડિયા ઉપર થોડા લાઈક, થોડી કમેન્ટ મેળવવા અને થોડી એને એમ થાય કે અમે ફેમસ થઈ જાય. તો એવી રીતે ઘણા બધા ફેમસ થવા માંગતા હોય કે એઆઈમાં આપણા ફોટો વીડિયો બનાવી અને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી અને આપણે ફેમસ થઈ જાય. પણ મિત્રો, આવી રીતે ફેમસ થવું ઘણી ફેરી તમે હલવાઈ પણ હગો છો. કઈ રીતે હલવાઈ હગો એની આપણે થોડી વિસ્તારથી વાત કરીએ મિત્રો. મિત્રો, જોઈએ આપણે હવે એઆઈનો કઈ રીતે ઉપયોગ થાય છે. તો અહીં જોઈ શકો છો, આપણે ખાલી ખુરશીનો ફોટો પાડ્યો છે. હવે આપણે એઆઈમાં વયા જઈએ. હવે આપણે અહીંથી જે પણ ફોટો પાડ્યો એની પર ક્લિક કરીએ. જો, આ ફોટો આપણે લઈ લીધો છે. હવે મિત્રો, આપણે અહીં કમાન્ડ આપીએ, "इस ચેર પર લાયન બેબી को बिठा दीजिए." આપણી પ્રોસેસ થાય છે. તો જોઈ શકો છો મિત્રો, એક્ઝેક્ટલી અહીંયા લાયન બેબીને બેહાડી દીધું છે. મિત્રો, આ રહ્યો આપણે જે ઓરિજિનલ ફોટો પાડ્યો તો એ અને આ રહ્યો લાયન બેબી બેહાડી દીધું એ ફોટો. તો ઘણા બધા મિત્રો હાથમાં લાયન બેબી તે બતાવતા હોય છે. તો આમાં હાથમાં આપણી પાસે ટોર્ચ છે, તો આપણે એઆઈને કમાન્ડ આપીએ, "इस टॉर्च की जगह લાયન બેબી को रख दीजिए." તો જોઈ શકો છો મિત્રો, ટોર્ચની ઠેકાણે લાયન બેબી આવી ગયું. હવે આ રહ્યો આપણો ઓરિજિનલ ફોટો જેમાં ટોર્ચ હતી. હવે આ રહ્યો આપણો એઆઈ એડિટેડ ફોટો જેમાં લાયન બેબી આવી ગયું છે. તો આપણે લાયન બેબીની ઠેકાણે બીજું કાંઈ ટ્રાય કરીએ. "ટોર્ચ की जगह ડોગ को रख दीजिए." તો જોઈ શકો છો મિત્રો, આપણે ટોર્ચની ઠેકાણે ડોગને રાખી દીધો છે. તો આ રહ્યો આપણો ઓરિજિનલ ફોટો ટોર્ચ વાળો, આ રહ્યો આપણો ડોગ વાળો ફોટો. એ રીતે એઆઈમાં એડિટિંગ કરી અને પછી સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી અને રોફ જમાવતા હોય છે ઘણા બધા. હવે માની લ્યો કે આમાં કઈ રીતે હલવાઈ શકે, તો જ એક્ઝામ્પલ આપું. દાખલા તરીકે હું ગીર જંગલમાં કે ક્યાંય ફરવા ગયો કે જ્યાં એવો એરિયો છે કે ત્યાં ઘણી બધા નિયમને પાળવા પડે છે. દાખલા તરીકે ગમે ત્યાં ફોટા ન પાડવા, ગમે એ પ્રાણીને હેરાન ન કરવા, પ્રાણી હારે ફોટા ન પાડવા, એવા બધા ઘણા બધા નિયમ હોય છે ત્યાં ને નિયમ પ્રમાણે જ હાલવાનું હોય છે. હવે માની લ્યો કે મેં ત્યાં અમુક એવા ફોટા પાડી લીધા, નોર્મલી ફોટા, એટલે પછી અહીંયા આવી અને હું એ એઆઈથી પ્રાણીને ફિટ કરું કે ભાઈ, અને પછી હું સોશિયલ મીડિયામાં કાંઈ ચોખ્ખું ન બતાવું. અને નેવું ટકા પબ્લિક આવું ઘણું બધું વર્તી નથી શકતી કે ભાઈ આ એઆઈનું હોય છે. આ દાખલા તરીકે સિંહના બચ્ચાને હું ઘણી બધી નેવું ટકા પબ્લિક ન વર્તી શકે. તો મેં એક રોફ જમાવ્યો કહેવાય કે ભાઈ, અ, એક રોફ એવો જમાવ્યો કે જંગલ એરિયામાં પણ હું આવી રીતે ફોટા પાડી શકું ને બધુંય કરી શકું. એક મેં જંગલ ખાતાને પણ ચેલેન્જ દીધી કહેવાય. એમાં એક અવરો સંદેશો ફેલાય છે. પબ્લિકને એમ થાય કે ભાઈ, અહીંયા તો ઘણા બધા નિયમ હોય છે, તો આ ભાઈ પાસે કઈ પરમિશન, કયું પરવાનગી આવી ગઈ કે આવી રીતના ફોટા પાડી લીધા? એટલે એ રીતે અવરો સંદેશો તમારા થ્રુ ફેલાણો પબ્લિકમાં ને અવરો ભય ફેલાણો કે ભાઈ, આ ભાઈ કેમ કરી શકે? તો આ બધા અટાણે એટલા પરફેક્ટ એઆઈ કરી દે છે ફોટા કે કોઈ વર્તી જ ન હગે કે આ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ. જે પણ ટેલેન્ટેડ લોકો છે, દસ ટકા એ વર્તી જાય છે. ને અટાણે આ બધી સારી સારી ટેકનોલોજી આવી છે, તો એનો આપણે સદુપયોગ કરીએ. ક્યાંય પણ રોંગ ઇન્ફોર્મેશન, કાયદા કાનૂન વિશે પણ રોંગ ઇન્ફોર્મેશન ફેલાય એવી આપણે ક્યાંય વીડિયો કે ફોટો બહાર ન પાડીએ તો સારું. અને આવી રીતે આપણે એઆઈથી ફોટા બનાવી અને પોસ્ટ કરી અને સીન સપાટા નાખીને ફેમસ થઈ જાય, એમાં કોઈ માલ નથી મિત્રો.